કારતક માસ રવિવારે પૂર્ણ. પંચાંગ ભેદના કારણે 30 નવેમ્બર અને 1 ડિસેમ્બર એમ 2 દિવસ અમાસ રહેશે. જાણો અમાવસ્યા સાથે જોડાયેલી 10 ખાસ વાતો. કારતક મહિનાની અમાવસ્યા 2 દિવસ એટલે કે 30મી નવેમ્બર અને 1 ડિસેમ્બરે હશે. અમાવસ્યા 30 નવેમ્બરના રોજ સવારે 9:30 વાગ્યા શરૂ થશે. આ તિથિ 1 ડિસેમ્બરે સવારે 11 વાગ્યા સુધી ચાલશે. આ મહિનાની અમાસ તિથિમાં પંચાંગ ભેદના કારણે 2 દિવસ સુધી ચાલશે. આ તિથિએ પવિત્ર નદીઓમાં સ્નાન કરવાની અને દાન કરવાની પરંપરા છે. 30 નવેમ્બરની બપોરે પૂર્વજો માટે સૂર્યપ્રકાશનું ધ્યાન કરો. કારતક મહિનાની અમાવસ્યા 30 નવેમ્બરની સવારે શરૂ થશે. તેથી આ દિવસે પિતૃઓ માટે ધૂપનું ધ્યાન કરવું વધુ સારું રહેશે. પૂર્વજો માટે ધૂપનું ધ્યાન કરવા માટે બપોરનો સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેથી 30મીએ બપોરે શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન વગેરે જેવા શુભ કાર્યો કરવા. 1 ડિસેમ્બરે નદી સ્નાન અને દાન કરવાનો મહિમા. 1 ડિસેમ્બરે સવારે 11 વાગ્યા સુધી કારતક માસની અમાવસ્યા રહેશે. 30મી નવેમ્બરની સવારે અમાવસ્યા તિથિ નહીં હોય, તેથી આ તિથિ સંબંધિત નદી સ્નાન અને દાન પુણ્ય 1 ડિસેમ્બરે કરી શકાશે. આ તિથિએ ગંગા, યમુના, શિપ્રા, નર્મદા જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. જો તમે નદીમાં સ્નાન ન કરી શકતા હોવ તો પાણીમાં થોડું ગંગાજળ ભેળવીને ઘરે સ્નાન કરી શકો છો. સ્નાન કરતી વખતે પવિત્ર નદીઓ અને તીર્થસ્થાનોનું ધ્યાન કરવું જોઈએ. કારતક અમાવસ્યા સાથે જોડાયેલી ખાસ વાતો. કારતક અમાવસ્યા પર પિતૃઓ માટે વ્રત કરવાની પણ પરંપરા છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી પિતૃ દેવતાઓ સંતુષ્ટ થાય છે. પૂર્વજોના આશીર્વાદથી પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. જે લોકો તેમના પૂર્વજોના ઉદ્ધાર માટે કંઈક કરવા માંગતા હોય તેઓ આ અમાવસ્યા પર પિંડદાન કરી શકે છે. આ મહિનાની અમાવસ્યાએ વ્રત અને પૂજા કરવી જોઈએ. અમાવસ્યાને તહેવાર પણ માનવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ એક વર્ષમાં કુલ 12 અમાવસ્યા હોય છે અને જે વર્ષમાં અધિક માસ હોય છે તે વર્ષમાં કુલ 13 અમાવસ્યા હોય છે. જાણો અમાવસ્યા સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો. હિન્દુ પંચાંગના મહિનામાં બે પક્ષ હોય છે, એક કૃષ્ણ પક્ષ અને બીજો શુક્લ પક્ષ. કૃષ્ણ પક્ષ અમાવસ્યા પર સમાપ્ત થાય છે અને શુક્લ પક્ષ પૂર્ણિમાના દિવસે સમાપ્ત થાય છે. અમાવસ્યાના દિવસે ગંગા, યમુના, ગોદાવરી, નર્મદા, શિપ્રા જેવી બધી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાની પરંપરા છે. આ પરંપરાના કારણે લાખો શ્રદ્ધાળુઓ આ નદીઓમાં સ્નાન કરવા આવે છે. એવું માનવામાં આવે છે કે અમાવસ્યા પર નદીમાં સ્નાન કરવાથી અખૂટ પુણ્ય મળે છે અને જાણે અજાણે કરેલા પાપોનું પરિણામ દૂર થાય છે. વહેલી સવારે નદીમાં સ્નાન કરવાનો શ્રેષ્ઠ સમય છે, કારણ કે સૂર્યોદય સમયે સ્નાન કર્યા પછી નદીના જળથી સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવામાં આવે છે. આ અમાવસ્યા પર પિતૃઓનું પિંડદાન, તર્પણ અને ધૂપ તપ પણ કરવું જોઈએ. જો તમે નદી કિનારે શ્રાદ્ધ વિધિ કરવા સક્ષમ નથી, તો તમે તમારા ઘરે ધૂપ ધ્યાન કરી શકો છો. ધૂપ આપવા માટે સળગતા વાસણ પર ગોળ અને ઘી ચઢાવવામાં આવે છે.
હથેળીમાં પાણી લેવામાં આવે છે અને અંગૂઠાની બાજુથી પિતૃઓને જલ અર્પણ કરવામાં આવે છે. આ તિથિએ દાન કરવાનું મહત્વ ઘણું વધારે છે. અનાજ, પૈસા, કપડાં અને અન્ન જરૂરિયાતમંદ લોકોને દાનમાં આપવું જોઈએ. અત્યારે ઠંડી હોવાથી તમે વુલન કપડાં અને ધાબળા પણ દાન કરી શકો છો. અમાવસ્યા પર ભગવાન શિવની વિશેષ પૂજા કરવાની પણ પરંપરા છે. શિવલિંગને પવિત્ર કરો. જો તમે યોગ્ય રીતે અભિષેક નથી કરી શકતા તો તાંબાના વાસણમાંથી શિવલિંગને જળ ચઢાવો. આ પછી બિલ્વપત્ર, ધતુરા, માળા, ફૂલ અને અન્ય પૂજા સામગ્રી અર્પણ કરો. શિવલિંગ પર ચંદન ચઢાવો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. દીવો પ્રગટાવો અને આરતી કરો. અમાવસ્યા પર સૂર્ય ભગવાનની વિશેષ પૂજા પણ કરવી જોઈએ. સવારે સૂર્યને જળ અર્પિત કરો અને પછી સૂર્યદેવની મૂર્તિની પૂજા કરો. સૂર્યને ગોળ, તાંબુ, લાલ વસ્ત્ર જેવી વસ્તુઓનું દાન કરો. પૂજા સામગ્રી મંદિરમાં દાન કરવી જોઈએ. ગાયોને ચારો નાખવો જોઈએ. શનિવાર અને અમાવસ્યાના દિવસે તમે ભગવાન હનુમાનની સામે દીવો પ્રગટાવો અને સુંદરકાંડ અથવા હનુમાન ચાલીસાનો પાઠ કરો. અમાવસ્યા તિથિ પર ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની વિશેષ પૂજા કરવી જોઈએ. લક્ષ્મી વિષ્ણુને પવિત્ર કરો. આ માટે દક્ષિણાવર્તી શંખને દૂધથી ભરીને ભગવાનની મૂર્તિને અર્પણ કરો. પૂજા સામગ્રી અર્પણ કરો. તુલસી સાથે મીઠાઈઓ ચઢાવો. અગરબત્તી પ્રગટાવીને આરતી કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. અમાવસ્યા પર શનિદેવને તેલથી અભિષેક કરો. જે લોકોની કુંડળીમાં શનિ સંબંધિત દોષ હોય તેમણે સરસવના તેલ અને કાળા તલનું દાન કરવું જોઈએ. કારતક અમાવસ્યાનું મહત્વ. બ્રહ્મ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે કારતક અમાવસ્યા પર દેવી લક્ષ્મી પૃથ્વી પર આવે છે. પદ્મ પુરાણ કહે છે કે આ દિવસે દીપકનું દાન કરવાથી અખૂટ પુણ્ય પ્રાપ્ત થાય છે. સ્કંદ પુરાણ અનુસાર કારતક માસની અમાવસ્યાના દિવસે ગીતાનો પાઠ કરવાથી અને અન્ન અને ઊની વસ્ત્રોનું દાન કરવાથી ભગવાનની સાથે પૂર્વજોની કૃપા પણ પ્રાપ્ત થાય છે. વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને સફળતાના વરદાન મળે છે. kartik amavasya પર કયા શુભ કાર્યો કરવા? કારતક અમાવસ્યાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને પવિત્ર નદી અથવા તેના જળમાં સ્નાન કરવું જોઈએ. સૂર્યને અર્ઘ્ય અર્પણ કરો. પિતૃઓના નામનો પ્રસાદ ચઢાવો. તલને પાણીમાં તરતા મૂકવાથી લાભ થશે. સવારે નવગ્રહ સ્તોત્રનો પાઠ કરવાથી ગ્રહ સંબંધિત દોષ દૂર થાય છે. પ્રદોષ કાળમાં શિવલિંગ પર મધનો અભિષેક કરવાથી તમામ અવરોધો દૂર થાય છે. સાંજે ઘરના મુખ્ય દ્વાર અને આંગણાની બહાર દીવો પ્રગટાવો. તેનાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે, તેમજ યમરાજ અને પૂર્વજો પ્રસન્ન રહે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો.
બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.